નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ભેગા થયા છીએ. કોઈને કોઈના ભાઈની ચિંતા હોય છે કે તો કોઈને પોતાના દીકરાની ચિંતા હોય છે કે કોઈને ને પોતાના સગાવાલા જે કંઈ પણ હોય છે ને તેની સગાઈ હોય છે. આજે મોટા ભાગે જે માણસો ચિંતા કરે છે એ પોતાની સગાઈ લગ્ન વિશે જે ચર્ચા કરતા હોય છે, મતલબ કે તેની ચિંતા કરતા હોય છે. તો આ વિડીયોમાં એક થાનગઢથી એક ભાઈનો ફોન આવ્યો છે, તેમાં આપણે વિગતવાર જોઈશું. તેને પણ પોતાના નાના ભાઈની ચિંતા છે, તો બાપુ તેનો હલ આપશે તે તમારે શું કરવું કે અથવા શું ન કરવું. તો તમે પણ તે બાપુને સાંભળીને જે પ્રમાણે બાપુ કહે તે પ્રમાણે તમે કરી શકો છો અને તમારું સો ટકા કામ થઈ જશે. જો તો આપણે આ વિડીયોને આગળ માણીએ. ચાલો મિત્રો, શરૂ કરીએ.
અને પોતે ખૂબ મહેનત કરે છે, ઈમાનદારીથી વર્કશોપ ચલાવે છે. નાના ભાઈને બાપુ લગ્નની જે છે એ સમસ્યા છે. જી
વાહ, બહુ સારી વાત જાડેજા સાહેબ.
હા.
આવ્યો ને હવે એને એટલું કહી દેજો, એ ભાઈ એ ખુદ મોટા ભાઈ આવી અને થાનગઢ તો કોઈ આઘું નથી, એક મૂકીને ત્રણ મંગળવાર ભરદે ને એની સમાજમાં એને જોરદાર થઈ જાય છે. કારણ કે નાનો ભાઈ એટલે દીકરા ઠેકાણે કહેવાય, કારણ કે સતયુગ ને કળયુગ સમાજમાં જ છે બાપ.
જી. વાહ.
જો આ ભાઈ છે એનો ભાઈ એટલે મોટો ભાઈ આપણે કઈ બાપ ઠેકાણે કહેવાય.
જી બાબુ.
સતયુગ અને કળયુગ આપણા સમાજમાં જ છે. એક મૂકીને ત્રણ મંગળવાર આવીને ભરી દે, પણ કોઈ અંધશ્રદ્ધામાં ન જાય, કોઈ તાંત્રિકમાં ન જાય, કોઈ ખોટા ભુવા પાસે ન જાય. હાથા ભુવાને વંદનીય છે. તો એને એટલું કહી દેજો, એના ભાઈનું નાનકડાનું થઈ જાય છે, એમાં મોગલ ઉપર વિશ્વાસ રાખે અને હપણ થઈ જાય તો કોઈ ચમત્કાર નથી, વિશ્વાસ, દવા અને દુવા બે.
વાહ. વાહ.
એમ એને એટલું કહી દીધું, એક મૂકીને ત્રણ મંગળવાર ભરી દે, એનું કામ થઈ જાય છે. પણ સમાજમાં
વાહ વાહ, બહુ સરસ.
હા.
અને આ એક લાલાભાઈ, તમારા ભાઈની ચિંતા તમે કરી તો માએ પણ તમારી જે છે એ ચિંતા કરી જ છે. બાપુના આશીર્વાદ મળી.
તો ભાવિ ભક્તો, તમને તમારા પ્રશ્નનો જવાબ આ વિડીયો જોઈને મળી ગયો હશે. તમે પણ મા મોગલને પ્રાર્થના કરી શકો છો કે હે તો કે હે માં, જો મારા ભાઈનું કે મારા દીકરાનું જો સગાઈ થઈ જશે તો માં હું Maa mogal kabarau ધામ જઈ શકો છો, ભગુડા જઈ શકો છો કે હે માં, હું ત્યાં આવીને એટલા મંગળવાર ભરી જઈશ, તો તમારું કામ સો ટકા થઈ જશે. પણ મૂળ વિશ્વાસ રાખવાની જરૂર છે. કોઈ પણ જાતની અંધશ્રદ્ધામાં ના જતો ન જતા, ભુવા <clears throat> ભુવા તાંત્રિક પાસે તો બિલકુલ ના જતા, કારણ કે એ બધા ખોટા હોય છે. ઠીક છે, ભુવા પાસે તો બિલકુલ ના જવું. બાપુ જે કહે છે તેનું પાલન કરશો તો સો ટકા તમારી સગાઈ જે નો પ્રશ્ન છે એ હલ થઈ જશે. ખાલી Maa mogal ઉપર વિશ્વાસ રાખવાની જરૂર છે. તો તો ભાવિ ભક્તો, તમને તમારા પ્રશ્નનો જે છે એ જવાબ મળી ગયો છે. તો આગળના વિડીયોમાં આપણે આવા જ પ્રશ્નો સાથે મળીશું. તો અત્યારે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો. Jay maa mogal, જય વડવાળી, જય કબરાવાળી મોગલ.